Jungle. Audio Jungle.
Bharuch ખાતે એક સરખા નામનો લાભ લઈને કેટલાક લોકો ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે. જે બિન ખેડૂત હોય છે તેને ખેડૂત બનાવીને ચેડા કરવામાં આવી રહી છે, જેના કારણે અસલ ખેડૂતો લાભથી વંચિત જોવા મળી રહ્યા છે. ત્યારે સમગ્ર મામલાને લઈને અરજદારોના વકીલે પત્રકાર પરિષદ યોજીને મોટો ખુલાસો કર્યો હતો. એક નામના બે વ્યક્તિ હોવાનું એક સામાન્ય બાબત છે, પણ આ સંયોગનો લાભ ઉઠાવીને કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનો મામલો પણ સામે આવ્યો છે. રાબિયા બીબી અલી ઉમર ફાટક દ્વારા જિલ્લા પોલીસ અધિક્ષક અને જિલ્લા કલેક્ટરને આપવામાં આવેલી અરજી અનુસાર તેની અંકલેશ્વરના સરથાણ ગામમાં જમીન આવેલી હતી. આ જમીનના સરકારી રેકોર્ડના આધારે રાબિયા બીબી નામની અન્ય એક બિનખેડૂત મહિલાને ખેડૂત તરીકે દાખલો બનાવી આપવામાં આવ્યો હતો. આ મહિલાના સંતાનો માતાના દસ્તાવેજના આધારે ખેડૂત બનાવી દેવાયા હતા. તેમજ પ્રાપ્ત માહિતી અનુસાર સરથાણા અને વરેડિયા સહિતના વિસ્તારમાં એકસો ને ચાલીસ એકર જેટલી જમીન ખોટા દસ્તાવેજોના આધારે બિનખેડૂત દ્વારા ખરીદી લેવાઈ છે. બિનખેડૂત ખેતીની જમીન ખરીદી શકતા નથી, છતાં મામલાની ઊંડાણપૂર્વકની તપાસમાં ત્રણસો એકર જમીનનું કૌભાંડ નીકળી શકે તેવી શંકા વ્યક્ત કરાઈ છે, જેની કિંમત કરોડો રૂપિયાની હોવાનો અંદાજ છે. દસથી વધુ લોકો સામે બિનખેડૂતને ખેડૂત બનાવવાની ખેતીની જમીન ખરીદી હોય અને નોન એગ્રીકલ્ચર એટલે કે નોન એને કરાવીને વ્યવસાયિક હેતુમાં ફેરવી નાખવામાં આવેલ છે. તંત્ર મામલાને ગંભીરતાથી લઈ રહ્યું છે. એક તરફ પોલીસ તંત્રને મળેલી ફરિયાદ ભરૂચ ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપવામાં આવી છે, તો બીજી તરફ રેવન્યુ વિભાગે પણ દસ્તાવેજની ચકાસણી શરૂ કરી હોવાની વિગતો જાણવા મળી રહી છે. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.